નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. છૂપી શૂન્યતા. પ્રવાસે જતા દેરને વળામણા દઈને ભદ્રા, યમુના અને અંશુ સાથે કાઠિયાવાડ ચાલી. આટલા મહિનાથી સાચવેલું દેરનું ઘર એને આખી વાટ યાદ આવ્યા કર્યું. પોતે દેરના ઘરનો કયો કયો સામાન ઠેકાણે પાડવામાં ભૂલ કરી હતી, કઈ કઈ ચીજો બંધ ઘરમાં સાચવીને મૂકતા ચૂકી હતી તે ઉપરા ઉપરી યાદ આવવા લાગ્યું. જે કપડાં એને પોતાને કદી પહેરવાના નહોતા તેની પેટીઓમાં ને કબાટોમાં ડામરની ગોળીઓ નાખવી રહી ગઈ તેથી ભદ્રા પરિતાપ પામી. કંચને વાપરવા જેવી ચીજો પોતે સાથે લીધી હતી તેમાં પણ અમુક શણગાર ત્યાં ભૂલાઈ ગયા હતા. મુઈ રે હું તો હૈયાં ફૂટી એમ બોલીને મનમાં ને મનમાં બળ્યા કરી. હૈયું જ કોણ જાણે કેમ ફૂટી ગયું રાંડીનું. દેરનો સામાન પેક કર્યો તેમાં ખમીસના બટન મુકાયા કે વિસરી ગઈ? દેરની બીજી જોડ ચશ્મા બહાર તો નહીં પડ્યા રહ્યા હોય? દેરને રસ્તે તાવ માથું કાંઈ થાય નહીં અને દેરનું સર્વ પ્રકારે ક્ષેમ કુશળ રહે તે માટે તુલસીમાની ભાદાનો મેં દોરો કરાવેલો તે તો દેરને આપવાને બદલે મારી પાસે નથી રહી ગયો ને? સાંભળી સાંભળીને શંકા પડતા ભદ્રાએ રેલગાડીમાં પોતાની ટ્રંક પીખી, બિસ્તર ફેદ્યું, પોતાના કબજાના ગજવા પાંચ વાર ફરી ફરીને અને છઠ્ઠી વાર અવળા કરીને તપાસ્યા. દોરો ક્યાંય ન મળે. એક કલાક ખુવાર મળી. સામે બેઠી યમુના દાંત કાઢ્યા કરે, પણ એને ગાંડીને ક્યાં ખબર હશે? એવું તો હૈયે ક્યાંથી ચડે? છતાં છેવટે ભદ્રાએ અંશુને પૂછ્યું, અંશુડી, તેં તો ક્યાંય નહોતો મૂકી દીધો ને દોરો? ને પછી યમુનાને પણ પૂછ્યું, યમુની, તને કંઈ ભાન છે દોરાનું? આવી તોછડાઈથી ભદ્રા નાની અંશુને ને ગાંડી યમુનાને કોઈક જ વાર બોલાવતી. એવી તોછડાઈ ભદ્રાના મોંમાંથી નીકળે ત્યારે એમ સમજાય કે આજે ભદ્રાબાની માનસિક અકળામણનો કોઈ પાર ન રહ્યો હોવો જોઈએ. આટલી તોછડાઈ સિવાય ભદ્રાના સંતાપને માપવાનું કોઈ પણ ચિહ્ન નજરે પડ્યું નહીં. કારણ કે એ બરાડો કદી પાડતી નહીં. આંખો તે એની છૂપી રીતે રડી હોય ત્યારે જ લાલ બનતી ને હાથ તો એ કોઈ ઉપર ઉપાડતી નહીં. બોલ તો ખરી ઓ ગાંડી, ઓ જમની, મૂંગી યમુનાને ભદ્રા એ એમ કહેતે કહેતે જરી હાથ અટકાડ્યો. કેમ મારો છો વળી? યમુનાએ ગાંડીનો ડબ્બો ગજાવીને તૈયારી કરી હોય તેવી બનાવટ ધારણ કરી. એણે તો એક સપોટે મોં રડવા જેવું કરી નાખ્યું. બાપુ, મારો દોરો! ભદ્રા ઢીલી પડી ગઈ. મને ગળે ફાંસો દેવો છે શું દોરો લઈને? યમુના હસવા લાગી. શીનો દોરો? વીરસુતભાઈને કાંઠે બાંધવાનો. તમે એકને જ વહાલા હશે કાં ને? ના બેન, ના. ભદ્રાની આંખો જળે ભરાવા લાગી. શાને વહાલા છે? માટે તો તુલસીમાની મેં રક્ષા મંત્રાવી તી. હિમખીમ એ પાછા આવે. પાછા આપણે અમદાવાદ રહેવા જઈએ. આવશે જ તો. દોરા વગર? ભદ્રાના હૃદયમાં એવી જ એક છોકરાવાદી વહેમજડતા ઘર કરી ગઈ કે પોતે કરાવેલો દોરો જો વીરસુતને નહીં પહોંચ્યો હોય તો વીરસુતનું ક્ષેમકુશળ ખંડિત થયા વિના રહેશે જ નહીં. તો તો આવશે જ. લ્યો, હું કહું છું કે આવશે. યમુના વિચિત્ર હર્ષચેષ્ટાઓ કરવા લાગી. પણ બેન, તને શું ખબર પડે? મેં જ રાંડીએ એમને દેસાટને જવા કહ્યું. મેં જ મૂઈએ એમના એમના ઘરમાંથી જાકરો દીધો. મેં જ મૂઈએ એમની ને એમના પિતાની વચ્ચે વોછા પડાવ્યા. મેં જ એમને કંચનને મેળવી ન આપ્યા. મારી તે કેવી ગફલતી! પછી તેની વાણી પ્રગટપણું ત્યજી દઈને હૃદયના નેપથ્યમાં કંપવા લાગી. કોઈ બીજાને કાને ન પડવા દેવાય તેવી એ ગહ્ય વાણી હતી. માનવ હૃદયના, તેમાં પણ સ્ત્રી હૃદયના રહસ્યો જે વીણા પર ઝંકાર કરે છે તે વીણા ઘનઘોર અંધકારની જ બનેલી છે. ચિદાત્માના દરબારને ઉંબરે એ વીણાનો બજવૈયો બેઠો છે. કલ્પના ત્યાં પહોંચી શકી નથી તો કાં ને ક્યાંથી પહોંચે? ભદ્રાના મનમાં મજૂર મૃદુ કોઈ રવ ઊડતો હતો. આજે કેમ રડું રડું થઈ રહ્યું છે એ ચીડિયા? નાદાન ઘડા વગરના દેરનું ઘર ચલાવવા જવાની ભૂલ હું ક્યાં કરી બેઠી? એનું સાન્નિધ્ય અને રાત ને દિવસ ડરામણું ભાસતું તે છતાં આજે કાં એ સાન્નિધ્યમાંથી મળેલા છુટકારાને હું અંતરમાં અનુભવી શકતી નહીં હોઉં? ચીડાતો, અપમાન કરતો, ભય પામતો, ભૂલો કાઢતો ને કદી કદી તો બેહદ અકળાઈને જાકરું પણ બોલાવતો એ દેર દૂર થતાં મારું આખું જીવન પૂર્વ કદી જ ન અનુભવેલી એવી શૂન્યતા ને અવનવી વિકલતા કેમ અનુભવે છે? હે પ્રભુ, હે તુલસીમા, મને આમ કેમ થાય છે કે જાણે દેરનું પ્રાણય કોઈ કારણ અટકી પડે? તુલસીમા, મને એટલું બધું કાં થાય કે દેરને કોઈક અકસ્માત નડે તોયે સારું? અકસ્માતના વિચારે કલ્પના આખી પરંપરા ઊભી કરી. મુંબઈમાં જ રેલગાડી પર જતે જતે કોઈ ટેક્સીમાંથી પછડાઈ પછડાઈ પણ પાછું વાગે બહુ થોડું હોં.
તુલસીમા, થોડું એટલે કેટલું? તે વખતે તો ન જ જોઈ શકે તેટલું. એમનો તાર મળે ને મને તેડાવે. હું મુંબઈ જઈ લઈ આવું પાછા. એના ઘરમાં રહી એને સાજા કરું. પણ પછી તો એને જવાનું જ ન બને તેવું કરી આપું. એને ને કંચનને હું બેઠાવી જ દઉં. પછી તો જવાનું કારણ જ શું રહે? એ જો કહે કે ભાભી, કોઈ રીતે મને દેશવટે મોકલતાં અટકો તો હું શરત મેલું કે કંચનનો અને એના નાના બાળક સાથે જ સ્વીકાર કરી લો. એ જો હા પાડે તો હું બાપુજીને મનાવી લઉં. પણ પછી કંચન મને ઘરમાં રહેવા દે ખરી? દેર મને જ પૂછી કરીને પાણી પીવે તો કંચનને ઈર્ષા ન આવે? પણ હું દેરને એમ કહું કે મને તમારે કશું જ પૂછવું, બેઉ જણાએ સમજીને બધું કરવું કરાવવું તો તો તમને ગમશે ખરું? શા માટે ન ગમે? મારે ને એને શું? હું તો મારી અંશુને ઉછેરીશ, મારા દેવુને મોટો કરીશ, મારા સસરાનું ઘડપણ સંભાળીશ એ કરવા તો તો પાછી વળી રહી હતી. છતાં દેરનું ઘર પાછળ પાછળ દોડ્યું આવતું હતું. પોતાની પાછળ જાણે કબાટો ને હિંડોળા, રસોડું ને પાણીના નળ હંડી કાઢતા હતા એ બધાને પાછા એકઠા કરીને કોઈક બંગલામાં પૂરી દેવું હતું. આવતે જ સ્ટેશને જ દેરનો તાર મળે કે ભાભી આવજો, મને તાવ ચડ્યો છે. તો તરત દોરો યાદ આવ્યો. દોરો દેરને દેવાનું ભૂલી ગઈ છે પોતે. તેથી શું થાય છે ને શું ના થાય? હાશ, દોરો ભૂલી ગઈ હોવ તો તો બહુ સારું. તો તો કશુંય થાય તે પણ થોડુંક જ થજો હો તુલસીમા. દેરના ક્ષેમ-કુશળની અને પોતાના સ્વાર્થી સુખની આ બે લાગણીઓ વચ્ચે તોફાન ચાલતાં પોતે પોતાની નબળાઈ અને વિચારહીનતા પર હૈયું ઠેરવ્યું. પોતે આવી આકુલતાના અનુભવ પર નિશ્વાસ નાખ્યો અને જાણે દેવ પોતાના જીવનમાં પહેલી જ વાર કોપ્યો હોય એવો અનુભવ થતાં ચોબાજુથી ઘેરાઈ ગયેલ કોઈ વિષાદગ્રસ્ત ધેનુની માફક અંતરમાં ભાભરડા દેવા લાગી. રડી પડી. ત્યાં તો યમુના બોલી, દીઠા બહુ ડાહ્યા, રડવા બેઠા, તમારો દોરો તો લઈ જઈને હું જ બાંધી આવી છું. ક્યાં? ભાઈને કાંઠે. સામાન્ય સંજોગોમાં માનવીને આવા સમાચાર મુક્તિની અને ચકિત આનંદની લાગણી કરાવે, પણ ભદ્રના સંજોગો કયા સામાન્ય રહ્યા હતા? એને ન ગમ્યું. દોરો તો દેરને કાંઠે પહોંચી ગયો હતો. દેરની યાત્રા ક્ષેમકુશળ બનશે. એક વર્ષ સુધી તો દેર પાછા નહીં વળે. સાબરમતી નદી આવી. પુલ ઉપરથી ભદ્રાએ એક શ્રીફળ અને એક ચકચકતો નવો પૈસો નીચે વહી જતા નીરમાં નાખ્યા. એનો ઘા કરવામાં પૂરી કાળજી હતી.
રમત મેદાન પરના કોઈ ખેલાડીએ કદી કોઈ સન્યારી સામે આટલી હળવાશથી રબરના દડાનો કેચ નહીં નાખ્યો હોય. નદી એને મન સજીવ સત્વ સમાન હતી. મા, ભાઈની રખ્યા કરજો. એવી ટૂંકી પ્રાર્થના એને શ્રીફળ અને પૈસાની સાથે સાબરમતીના ઝબકતા જળ ઉપર ઝીલાઈ. પણ એના અંતરના અણવધ્યા બોલ જુદા હતા. ભાઈને કંઈક થોડું કંઈક કરીને પાછા વાળજો. ભાઈને મેં કંચન વચ્છા પાડ્યા છે. હું અધિખી છું. ભાઈ પાછા આવે તેમાં મારો શો સ્વારથ છે? સ્વારથ તો છે જ ને રાંડી, જૂઠું બોલ છે કે? જૂઠું બોલતી હોઉં તો ખાતરી કરાવી આપું. ભાઈ જો પાછા આવે તો હું એને મારું મોંય ન બતાવવા બંધાવ છું. પણ સાબરમતીનો નિષ્ણાત પુલ એવી એવી માનસિક લવારી સાંભળતો પાછળ રહ્યો. ગાડી સાબરમતી સ્ટેશને પહોંચી. યમના રખે દેખી જાય તેટલા માટે જ ભદ્રા બારી પર મોં દબાવીને બેસી રહી. એની આંખોના પાણી વરસાદના ટીપાં સાથે મેળ કરીને બારીના પોલાણમાં ઉતરતા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.